ઝઘડિયામાં 10 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ બાદ નરાધમે તેના ગુપ્તાંગમાં નાખેલા સળિયાના કારણે તેને જીવ ગુમાવી દીધો છે. આ અમાનુષી કૃત્યની શાહી સુકાય તે પહેલા આમોદ તાલુકાના એક ગામમાં સાધ્વી જેવું જીવન ગાળતા 72 વર્ષીય વૃદ્ધા પર 35 વર્ષીય યુવાને દુષ્કર્મ આચર્યું હતું. આમોદ તાલુકામાં આવેલા એક ગામની સીમમાં સાધ્વી જેવું જીવન જીવતા 72 વર્ષના એક વૃદ્ધા ઝૂંપડા જેવી ઓરડીમાં રહેતા હતા અને બકરાઓનું પાલન કરવા સાથે ખેતરમાં કામ કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હતા. આ દરમિયાન માયટોલા ગામે રાઠોડવાસમાં રહેતા શૈલેષ રાઠોડે રાત્રિના સમયે વૃદ્ધાના ત્યાં જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાના પગલે આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી નરાધમને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. આમોદ પીઆઈ આરબી કરમટિયા સહિત એલસીબી પીઆઈ એમપી વાળા સહિત તેમની ટીમોએ આરોપીના સગડ મેળવવા અલગ અલગ વ્યૂહરચના હાથ ધરી હતી. આરોપી તેના ઘરે ન મળતા તે આસપાસના કોઈ ખેતરમાં સંતાયો હોવાની શક્યતાઓને લઈને પોલીસે આસપાસના ગામોની સીમમાં ખેતરોમાં ડ્રોન ઉડાવીને તેને પકડવાનું સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જો કે આરોપી આમોદના જ કેરવાડા ગામની સીમમાં આંટાફેરા મારતો હોવાની બાતમી મળતા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે છેલ્લા એક સપ્તાહમાં તેણે બે વાર વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યું છે, જેના પગલે ટીમે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે ડ્રોન કેમેરાની મદદ લીધી હતી. 2 કલાક સુધી 3 ગામની સીમમાં ડ્રોન ઉડાવી 1000 એકર કરતાં વધારે વિસ્તાર ફંફોડવામાં આવ્યો હતો અને અંતે આરોપી કેરવાડા ગામમાંથી એલસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. ઝડપાયેલ આરોપીની ઉંમર 35 વર્ષથી થઈ ગઈ હોવા છતાં તેના લગ્ન થયા ન હતા. તે રખડાળું જેવું જીવન જીવતો હતો. સાધ્વીનું જીવન જીવતી વૃદ્ધા સાથે ગત વર્ષે પણ દુષ્કર્મ આચર્યું હતું, જે કેસમાં જામીન મળતા તે જેલમાંથી બહાર આવ્યો હતો અને ફરીથી વૃદ્ધાને ટાર્ગેટ કર્યા હતા. આજે પોલીસે આરોપીનું સરઘસ કાઢીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીએ પોતે કરેલા કાંડ પોલીસ સમક્ષ વર્ણવ્યા હતા.